Hello friends, khajur pak, khajoorladoo, khajur roll કે પછી ડ્રાયફ્રૂટ ચીક્કી એ બધું તો તમે હજારો વખત ખાધું હશે, પણ શું તમે ક્યારે ખજૂરની અંદર બિસ્કિટ નાખીને રેસીપી બનાવી? તો મિત્રો, આજે આપણે શિયાળા સ્પેશિયલ ખજૂરની થેપલી વણ્યા વગર ખજૂર બિસ્કિટ કેવી રીતે બનાવવાના મિત્રો, એની મેથડ હું તમારી સાથે શેર કરવાની છું. તો કેવું થાય છે મિત્રો કે જ્યારે પણ આપણે ખજૂર બિસ્કિટ બનાવવાના હોય ને ત્યારે આપણે આ ખજૂરની એક એક નાની નાની થેપલી વણવી પડતી હોય છે અને એની અંદર આપણે એક બિસ્કિટ મૂકતા જઈએ છીએ. તો આજે એ પ્રોબ્લેમનું સોલ્યુશન હું તમારી સાથે લઈને આવી ગઈ છું. આજે આપણે બધા ખજૂર બિસ્કિટ એક સાથે બનાવીને તૈયાર કરવાના છે. ન તો આપણે થેપલી વણવાની ઝંઝટ છે કે કોઈ પણ ઝંઝટ વગરના આજે આપણે ખજૂર બિસ્કિટની રેસીપી ટ્રાય કરવાની છે મિત્રો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો જુઓ મિત્રો, એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે અને આપણે આ જે ખજૂર છે એ એકદમ પોચો છે, તમે જોઈ શકો છો. તો આપણે ખજૂર બિસ્કિટ, ખજૂર રોલ કે પછી khajurpak જ્યારે બનાવીએ ને ત્યારે આ રીતનો જે ખજૂર હોય ને મિત્રો, એવા ખજૂરની આપણે પસંદગી કરવાની છે. તો તમે આ રીતનો ખજૂર લેશો ને તો આપણે એને મિક્સરમાં કાઢવાની પણ જરૂર નહીં પડે, એમનામ જ તમારો ખજૂર એકદમ સ્મૂથ થઈ જશે. તો હવે આપણે આની અંદર જે ઠળિયા છે એને આપણે રિમૂવ કરી દઈશું. તો મિત્રો, અહીંયા તમે સીડલેસ ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બને ત્યાં સુધી આપણે ઠળિયાવાળો ખજૂરનો ઉપયોગ કરીએ તો સારું એમ. તો અહીંયા આપણે ખજૂરમાંથી બધા ઠળિયા કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આપણે સહેજ પણ આ ખજૂરને દબાવીએ ને એટલે ખજૂર એકદમ પોચો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો બસ આ રીતનો પોચો ખજૂર હોય ને એવા ખજૂરની પસંદગી કરવાની છે. તો આ રીતનો ખજૂર તમને માર્કેટમાં, કરિયાણાવાળાની દુકાને અથવા તો મોલમાં તમને ઇઝીલી મળી જશે. તો આજે આપણે થેપલી વણવાની ઝંઝટ વગર ખજૂર બિસ્કિટ કેવી રીતે બનાવીએ છીએ ને મિત્રો, એ તમે વિડીયોને પૂરેપૂરો પ્રોપર જોજો, બિલકુલ સ્કીપ નહીં કરતા. હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધા સ્ટેપ સમજાવવાની છું. તો આ રીતે આપણે બધા ખજૂરના ઠળિયા રિમૂવ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પાંચસો ગ્રામ ખજૂર હતો, એમાંથી આપણે બધા ઠળિયા કાઢી દીધા છે અને હવે આપણે ખજૂરને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. અને હવે અહીંયા મેં ગેસ ઓન કરી કડાઈમાં થોડું ઘી ગરમ થવા માટે રાખી દીધું છે અને ઘી આપણું ગરમ થઈ જાય ત્યાર પછી અહીંયા આપણે ડ્રાય ફ્રૂટ્સ લઈ લેવાના છે. તો અત્યારે મેં કાજુ, બદામ, અંજીર, અખરોટ અને પિસ્તા લીધેલા છે. તો એને આપણે ઘીની અંદર ઉમેરી અને શેકી લઈશું. તો આ રીતે તમે ડ્રાયફ્રૂટ્સને થોડા એવા ઘીની અંદર આળામાળા શેકી લેશો ને એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે મિત્રો. બસ નોર્મલ એવા જ આપણે શેકવાના છે. થોડી એવી દાજ પડે એટલે આપણે ડ્રાયફ્રૂટ્સને બહાર કાઢી લેશું. અને અંજીર પણ આપણા એમ કે થોડા કડક હોવાથી તમે આ રીતે ઘીમાં શેકશો ને એટલે એ પણ પોચા પડી જશે.
અને આપણે જે khajurbiscuit બનાવવાના છે ને મિત્રો, એની અંદર આ જે ડ્રાયફ્રૂટ છે એ જરા પણ આખા ન રહેવા જોઈએ, તો આપણે એને મિક્સરની અંદર નાખી અને પાવડર કરી દેવાનો છે, એકદમ પાવડર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે અંજીરને શેકીએ એટલે આ રીતે એના બીજ છે એ એકદમ આરપાર દેખાવા લાગ્યા છે અને આપણું અંજીર છે એ ખૂબ જ કડક હતું, એ પણ પોચું પડી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, આપણા ડ્રાયફ્રૂટ સરસ એવા શેકાઈ ગયા છે અને આપણે એને આ રીતે જારામાં લઈ લેશું અને ઘી જે વધારાનું હોય એને આપણે નિતારી દઈશું અને આ રીતે આપણે મિક્સર જારની અંદર લઈ લેશું અને આપણે એકદમ પાવડર કરી દેવાનો છે. જો તમે પાવડર નહીં કરો ને તો જે આપણે khajurbiscuit બનાવવાના છે ને મિત્રો, એની અંદર જ્યારે આપણે પીસીસ કરીશું ને ત્યારે આપણને પ્રોબ્લેમ પડશે. તો આ રીતે આપણે મિક્સરમાં નાખી અને પાવડર કરી દઈશું, એકદમ ફાઇન ભૂકો કરી દેવાનો છે. જો આપણે પાવડર કરી દઈશું. અને હવે એ જ ઘીની અંદર ફરી વખત મેં બે ટીસ્પૂન જેટલું ઘી એડ કરેલું છે અને ઘી ગરમ થઈ ગયું છે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે જે બીજ કાઢેલો ખજૂર લીધો છે એ પણ આપણે ઉમેરી દઈશું. તો હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ પર આપણે ખજૂરને શેકી લેવાનો છે, કારણ કે જે આપણું આ તવલું છે એ ઓલરેડી ગરમ જ છે. આપણું તવલું ગરમ હોવાને લીધે આ ખજૂર થોડીવાર ગરમ થશે ને એટલે ઓટોમેટિક આપણો ખજૂર પોચો પડવા લાગશે મિત્રો. તો તમે ક્યારે આ રીતે થેપલી વણવાની ઝંઝટ વગર khajurbiscuit બનાવીને ટ્રાય કર્યા છે કે નહીં મિત્રો, એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો બસ આ રીતે તમે થોડી વાર ખજૂરને ગરમ કરશો ને એટલે ખજૂર તમારો એકદમ પોચો પડી જશે. અને જો કદાચ આ રીતે તમને ચમચાથી ન ફાવતું હોય ને તો તમે લોટો અથવા ગ્લાસ લઈ શકો છો અને ગ્લાસ અથવા લોટાની મદદથી તમે ખજૂરને આ રીતે દબાવશો ને એટલે એકદમ પોચો પડી જશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે થોડીવાર આ રીતે આપણે ખજૂરને સતત હલાવ્યો ને એટલે આ રીતનો એકદમ સ્મૂથ બની ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે પોચો ખજૂર લીધેલો હતો ને એટલે આપણે એને મિક્સરમાં કાઢવાની પણ જરૂર નથી પડેલી મિત્રો. તમે જોઈ શકો છો આ રીતનો આપણે એકદમ સ્મૂથ ખજૂર કરવાનો છે, તમે જોશો. અને જો તમારે આ રીતનો ખજૂર નહીં થયો હોય ને મિત્રો, તો તમે જે khajurbiscuitની રેસીપી જે બનાવવાના છો ને એમાં પ્રોબ્લેમ આવશે અને જે આપણે પીસીસ કરીશું ને એમાં એ સરખા નહીં થાય, એટલે ખાસ નોટિસ કરજો તમે, ખજૂરને એકદમ આ રીતનો આપણે કરવાનો છે. તો બસ આપણો ખજૂર આ રીતનો થઈ જાય ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા છે એને પણ આપણે ઉમેરી દઈશું.
હલાવી આપણે એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, તમે ક્યારે આ રીતની ખજૂરની રેસીપી બનાવીને ટ્રાય કરી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં થોડી વાર બધું મિક્સ કર્યું ને તો ખજૂર સાથે આપણો ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ એવો મળી ગયો છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં પાવડર કરેલો હતો ને એટલે સરસ એવું એ મિક્સ થઈ ગયું છે. ઇવન તમે જો આખા ટુકડા રાખશો ને કટ કરેલા તો એ મિક્સ નહીં થાય મિત્રો. તો આ રીતે તમારે ભૂકો કરી નાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ્સ અને ખજૂર સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો આ રીતનું થાય ને પછી આપણે એને નીચે ઉતારી લેશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. અને જે આ ખજૂર અને ડ્રાયફ્રૂટ છે એની આપણે તમારે જેટલા ખજૂર બિસ્કિટના લેયર બનાવવા હોય એટલી તમારે ખજૂરની શીટ કરી લેવાની છે. તો હવે આપણે khajurpak છે એ આપણે આ ટ્રેની અંદર પાથરી દેવાનો છે. તો એના માટે આપણે જે ટ્રે છે એને ઘીવાળી કરી લેવાની છે, એટલે કે નીચે ચોંટી ન જાય khajurpak આપણો. તો આ રીતે આપણે બ્રશની મદદથી આ ટ્રે છે એને આપણે ગ્રીસ કરી દઈશું. તો બસ હવે અહીંયા મેં જે આપણો khajurpak હતો એને મેં આ રીતની શીટ બનાવી લીધેલી છે. તમે જોઈ શકો છો કે મેં એકદમ પતલા પડવાળી આ ખજૂરની આ રીતની પેપર બનાવી દીધું છે, મતલબ કે આ રીતની શીટ બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આપણે બિસ્કિટ લઈ લઈશું. તો બિસ્કિટને આપણે આ રીતે ગોઠવી દેવાના છે. તો અહીંયા તમે બિસ્કિટ કોઈ પણ લઈ શકો છો, કે એવું જરૂરી નથી કે અહીંયા આપણે ક્રેકજેક બિસ્કિટનો જ ઉપયોગ કરવો. તો અહીંયા આપણે જે આ khajurbiscuit બનાવેલા છે ને એની અંદર આપણે ખાંડ કે ગોળનો બિલકુલ ઉપયોગ નથી કરેલો મિત્રો, તમે ખાસ નોટિસ કરજો. તો બસ આ રીતે બિસ્કિટ ગોઠવાઈ જાય ત્યાર પછી આપણે બીજી જે શીટ છે એને પણ આપણે આ રીતે રાખી દેવાની છે. આ રીતે આપણે રાખી દઈશું. તો અત્યારે મારી પાસે બિસ્કિટ થોડા જ અવેલેબલ હતા એટલે હું એક જ લેયર કરું છું. તો અહીંયા તમારે જેટલા ખજૂર બિસ્કિટના લેયર કરવા હોય એ રીતે તમે લેયર કરી શકો છો. તો અત્યારે હું એકદમ ઓછા લેયર કરું છું અને આમ પણ બાળકોને khajurbiscuit ઓછા ભાવે છે, માત્ર એકલો khajurpak હોય તો બાળકો બધા ખાઈ લે છે. તો એટલા માટે હું અહીંયા ખજૂરનો બિસ્કિટનો થોડો ઓછો ઉપયોગ કરું છું. તો હવે આ રીતે આપણે સેટ કરી દઈશું. અહીંયા મેં ચાર શીટ બનાવેલી હતી, તો આ રીતે મેં બિસ્કિટ ગોઠવી અને બધી શીટને આ રીતે બિસ્કિટ ઉપર મેં રાખી દીધેલી છે. બસ તો આ રીતે આપણે સરસ કરી દેવાનું છે. અને ત્યાર પછી અહીંયા હવે આપણે મનગમતા પીસીસ કરી લેશું. તો અહીંયા જ્યારે તમે પીસીસ કરો ત્યારે આ રીતની ધારદાર ચાકુ હોય એવી ચાકુ લેવાની છે અને આ રીતે આપણે પીસીસ કરી લેશું. તો અહીંયા હું માત્ર એકથી બે બાઇટમાં ખવાય એટલા અત્યારે હું પીસીસ કરી રહી છું. તમારે જેટલા મોટા કરવા હોય એ રીતે તમે મોટા કે નાના તમે કરી શકો છો.
તો માત્ર પાંચસો ગ્રામ આપણો ખજૂર હતો, એમાંથી આપણે બહુ બધા ખજૂર બિસ્કિટના બાઇટ્સ બનાવીને તૈયાર કર્યા છે મિત્રો. તો તમે ક્યારે આ રીતે ખજૂર બિસ્કિટ બનાવ્યા છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો તમે જોયું કે એકદમ ઇઝીલી આપણા જે ખજૂર બિસ્કિટ છે એ કપાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં સરસ મજાના આપણા જે ખજૂર બિસ્કિટ હતા એના આ રીતે પીસીસ કરી લીધેલા છે. તો હું તમને એક પીસ કાઢીને પણ બતાવી દઉં કે આપણો ખજૂર બિસ્કિટ કેટલો સરસ બનીને તૈયાર થયો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણો ખાંડ કે ગોળ વગરનો ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થયો છે, મસ્ત બનીને તૈયાર થયો છે મિત્રો. તમે પણ એક વખત ઘરે આ રીતે ખજૂર બિસ્કિટ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ફટાફટ બની જાય છે, જરા પણ વાર નથી લાગતી અને જરા પણ પ્રોબ્લેમ નથી આવતો મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ થેપલી બનાવ્યા વગર ખજૂર બિસ્કિટ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.